અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સમગ્ર રાજ્યના નવ જિલ્લાઓમાં જીઓ મોબાઈલ ટાવર ઉપરથી બેટરી અને કેબલ ચોરતી ગેંગને અરવલ્લી પોલીસે ઝડપી પાડી છ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ ફરાર ચાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર રાજ્યના અરવલ્લી, ખેડા, આણંદ, ahmedabad, gandhinagar, vadodara, Panchmahal, Mehsana, Surendranagar સહિત નવ જિલ્લાઓમાં જુદા જુદા ઓગણસાઠ સ્થાનો પર ચોરી કરી જીઓ મોબાઈલ ટાવર ઉપરથી બેટરી અને કેબલ ચોરીના એકત્રીસ ગુનાઓ નોંધાયા હતા. અરવલ્લી જિલ્લામાં પણ મોડાસા ટાઉન અને રૂરલ વિસ્તારમાં ગુના નોંધાતા અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે જિલ્લા પોલીસને આ ચોરી કરતી ગેંગ ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે બેટરી ચોરી કરતી ગેંગના ઉત્તર પ્રદેશના ઇશરાર ઇબ્રાહીમ કુરેશી અને શમશેર ગાંજો ચૌધરી નામના બે આરોપીઓને ઝડપી પાડી એકત્રીસ ગુના હેઠળ નોંધાયેલ ચોરીના ભેદ ઉકેલ્યા છે. પોલીસે આલા ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય ફરાર ચાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.